અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશના વિરોધને વખોડવા બાબતે સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 11/7/2024ના રોજ ગુરુવારે સામાજિક સમરસતા મંચ નવસારી જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવ્યા મુજબ કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ માટે અને રાજકીય તુષ્ટિકરણ માટે અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાનો વિરોધ કરી રહ્યા છે. જેથી સામાજિક સમરસતા મંચના સભ્યો મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગના સમાવેશના વિરોધને વખોડી કાઢ્યો હતો. શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંત અને મૂલ્યો સમજાવ્યા છે અને તે સિદ્ધાંતો કોઈ પણ ધર્મ, જાતિ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી કહેવામાં આવ્યા નથી. શ્રીમદ ભગવદ્ ગીતાનો જ્ઞાન સૌના જીવન વિકાસ માટે મહત્વપૂર્ણ છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્યોને સમાન રીતે લાગુ પડે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવેલ સદગુણોનો વિદ્યાર્થીઓના પ્રાથમિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે. જેથી રાજ્ય સરકાર કોઈપણ પ્રકારના વિરોધથી વિચલિત થયા વિના, કોઈપણ પ્રકારના ભેદભાવ વિના અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરે તેવી રજૂઆત કરવામાં આવી હતી.